જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો ખેડૂત મિત્રો, આ આપણી રીંગણી છે અને આજે રીંગણા ઉતારવાનો વારો હતો એટલે આપણે રીંગણા ઉતારી લીધા છે. અને આ આપણે રીંગણીમાં વચ્ચે હરગવો આવેલ છે, હરગવો છે. જો તમે લાઈન જોઈ શકો, હરગવો કવડો કવડો થઈ ગયો. આ હરગવો આવ્યો એને આપણે દોઢ મહિનો થયો. અને રીંગણીમાં તમે ફ્લાવરિંગ પણ જોઈ શકો. અને ચોળી હતી, આપણે ચોળી કાઢી નાખી છે. ચોળીનો છોડવા બધા પાકી ગયા છે, પૂરા થઈ ગયા છે. પણ રીંગણી કેવી આપણી છે એ તમે જોઈ શકો. જોજો મિત્રો, કેવું આપણું ખેતર છે ને કેવું કામ છે. રીંગણી, ચોળી અને હરગવાનો આંતરપાક આપણે ફૂલ સક્સેસફુલ બનાવવાનો છે. ચોળી કમ્પ્લીટ ઉતરી છે અને રીંગણા પણ કમ્પ્લીટ ઉતરે છે. જો આપણા રીંગણા છે, એમાં ખરાબ રીંગણા હોય તો ક્વોલિટી કરવાનું હાલે છે. હવે આપણે ગોઠવવાનું થોડુંક બંધ કરી દીધું. પહેલાં આપણે રીંગણા ગોઠવતા હતા. અને આ આપણી ગાડી આવી ગઈ છે અને રીંગણા ભરી લીધા છે. જય જવાન, જય કિસાન.